નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પૂર્વ એમએલએ નલીન કોટડીયા, પૂર્વ આઈપીએસ જગદીશ પટેલ સહિત ચૌદને આજીવન કેદ. શૈલેષ ભટ્ટનું અપહરણ કરાવી બસો બિટકોઇન પડાવીને બત્રીસ કરોડની ખંડણી માગી હતી. વર્ષ બે હજાર અઢારના બિટકોઇન તોડકાંડ અને અપહરણ કેસમાં અમદાવાદની સિટી સેશન કોર્ટની એસીબીની સ્પેશિયલ કોર્ટે પૂર્વ ધારાસભ્ય નલીન કોટડીયા તથા પૂર્વ આઈપીએસ જગદીશ પટેલ સહિતના ચૌદને આજીવન કેદની સજા ફટકારી છે. પોલીસ અધિકારીઓએ શૈલેષ ભટ્ટનું અપહરણ કરી બસો બિટકોઇન પડાવી બત્રીસ કરોડ ખંડણી માગી હતી. આ તમામને રાત્રે જેલ ભેગા કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે નલીન કોટડીયા બે હજાર બારમાં જીપીપીમાંથી ધારી બેઠક પરથી ધારાસભ્ય બન્યા હતા. પૂર્વ એમએલએ, પૂર્વ આઈપીએસ, એલસીબી પીઆઈ અને સીબીઆઈ ઇન્સ્પેક્ટર સહિત પંદરની ધરપકડ થઈ હતી. તત્કાલીન અમરેલી જિલ્લા પોલીસ વડા જગદીશ પટેલ, તત્કાલીન અમરેલી એલસીબી પીઆઈ અનંત પટેલ, તત્કાલીન સીબીઆઈ ઇન્સ્પેક્ટર સુનિલ નાયર, કિરીટ પાલડિયા, વકીલ કેતન પટેલ, પોલીસ કર્મચારીઓ તેમજ પૂર્વ બીજેપી એમએલએ નલીન કોટડીયા સહિત પંદર લોકોની ધરપકડ થઈ હતી, જેમાંથી એક માત્ર જતીન પટેલનો નિર્દોષ છુટકારો થયો છે. આ ચુકાદા અંગે આરોપીઓના વકીલ પરેશ વાઘેલાએ જણાવ્યું હતું કે ચુકાદાનો અભ્યાસ કરીને હાઈકોર્ટમાં અપીલ કરાશે. આ ચુકાદો પાંચસો ને સુડતાલીસ પેજનો છે, જેમાં સરકાર તરફે એકસો ને બોતેર સાક્ષીઓ તપાસવામાં આવ્યા હતા, જ્યારે બચાવ પક્ષે એક સાક્ષી તપાસવામાં આવ્યો હતો, જેની વર્ષ બે હજાર અઢારમાં ચાર્જશીટ ફાઇલ થઈ હતી, જ્યારે અંતિમ દલીલો ત્રણ મહિના જેટલો સમય ચાલી હતી. આ દરમિયાન બાણું જેટલા સાક્ષીઓ ફરી ગયા હતા. ફરિયાદી શૈલેષ ભટ્ટના વકીલ રાજેશ રૂપારેલિયાએ સરકાર પક્ષના કેસને સમર્થન આપ્યું નહોતું. રાજેશ રૂપારેલિયાની વધારાના સાક્ષી તરીકે જુબાની લેવામાં આવી હતી. બે હજાર અઢારમાં સુરતના બિલ્ડર શૈલેષ ભટ્ટનું ગાંધીનગરમાંથી અપહરણ કરી તેમને એક ફાર્મ હાઉસમાં ગોંધી રાખી બિટકોઇન લૂંટી લેવાનો અમરેલી પોલીસ પર આરોપ મૂકવામાં આવ્યો હતો. કેતન પટેલ અને પૂર્વ ધારાસભ્ય નલીન કોટડિયાને જાણકારી મળી હતી કે સુરતના બિલ્ડર શૈલેષ ભટ્ટ અને તેમના સાથીઓએ સુરતના ધવલ માવાણી પાસેથી બસો બિટકોઇન લૂંટી લીધા છે. એના આધારે નલીન કોટડિયા, કેતન પટેલ અને કિરીટ પાલડિયાએ મિટિંગ કરી શૈલેષ ભટ્ટને લૂંટવાની યોજના બનાવી હતી. એમાં સૌથી પહેલાં સીબીઆઈ ઇન્સ્પેક્ટર સુનિલ નાયર દ્વારા પાંચ કરોડ રોકડા લઈ લેવાયા હતા. ત્યારબાદ અમરેલી પોલીસ સાથે મળી બાર કરોડના બિટકોઇન લઈ લીધા હતા. આ મામલે ફરિયાદ થતાં સીઆઈડીએ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે તમામ આરોપીઓની ધરપકડ કરી હતી. આ દોષિતો સામે ભ્રષ્ટાચારનો કેસ નોંધાયો હતો. આ કેસ અમદાવાદની city civil and session court ખાતે આવેલી એસીબીની વિશેષ અદાલતમાં ચાલ્યો હતો. સરકારે વિશેષ સરકારી વકીલ તરીકે અમિત પટેલની નિમણૂક કરી હતી. શૈલેષ ભટ્ટની અરજી પર ઉચ્ચ પોલીસ અધિકારી અને સીબીઆઈ ઇન્સ્પેક્ટર સામે ખંડણીની ફરિયાદ નોંધાઈ હતી. શૈલેષ ભટ્ટ પર આક્ષેપ છે કે તેમણે બાવીસો ને સત્તાવન બિટકોઇન, લાઇવ કોટન અને ચૌદ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા વાપર્યા છે અથવા સંતાડ્યા છે. શૈલેષ ભટ્ટે બીટકનેક્ટ કંપનીના હોદ્દેદારો અને કર્મચારીઓને કિડનેપ કરીને બે હજાર એકવીસ બિટકોઇન, અગિયાર હજાર લાઇટકોઇન અને ચૌદ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાની ખંડણી મેળવી હતી. શૈલેષ ભટ્ટે બીટકનેક્ટ કંપનીમાં આશરે એક પોઈન્ટ ચૌદ કરોડ રૂપિયા ડૂબી જતાં તેને પ્લાન બનાવીને કંપનીના હોદ્દેદારો અને કર્મચારીઓનું અપહરણ કરીને બિટકોઇન, લાઇટ કોઇન તેમજ રોકડા રૂપિયા પડાવ્યા હતા. શૈલેષ ભટ્ટે એ સમયના અમરેલીના એસપી જગદીશ પટેલ અને કેટલાક પોલીસ ઓફિસરો સામે ફરિયાદ નોંધાવી. એમાં તેણે જણાવ્યું હતું કે તેને કિડનેપ કરીને તેની પાસેથી એકસો ને છોતેર બિટકોઇન પડાવી લેવામાં આવ્યા હતા. શૈલેષ ભટ્ટે બીજી ફરિયાદ સીબીઆઈના પોલીસ ઇન્સ્પેક્ટર સુનિલ કુમાર વિરુદ્ધ કરી હતી, જેને અરજદારને ઈડી અને આયકર વિભાગની બીક બતાવીને દસ કરોડની રૂપિયાની લાંચ માગી હતી, જેની ડીલ ઝીરો પાંચ કરોડમાં નક્કી થઈ હતી અને ચાર પોઈન્ટ સાઠ કરોડ ચૂકવવામાં આવ્યા હતા. શૈલેષ ભટ્ટે બિટકોઇન ખરીદ્યા બાદ અમરેલી જિલ્લાના ધારીના પૂર્વ ધારાસભ્ય નલીન કોટડિયાને આ વાતની જાણ થઈ અને તેણે શૈલેષ ભટ્ટ પાસેથી મોટી રકમ પડાવી લેવા માટે એક પ્લાન ઘડી કાઢ્યો અને અમરેલીના તત્કાલીન એસપીની સાથે હાથ મિલાવ્યો અને આખો મામલો સામે આવ્યો. ત્યારબાદ કોટડિયાની ધરપકડ થઈ હતી. શૈલેષ ભટ્ટ પાસેથી મોટી રકમ પડાવી લેવા માટે અમરેલીના તત્કાલીન એસપી જગદીશ પટેલ અને નલીન કોટડીયાએ હાથ મિલાવ્યા. ત્યારબાદ જગદીશ પટેલે શૈલેષ ભટ્ટને ત્યાં રેડ પાડી બંનેએ ભેગા મળીને કરોડો રૂપિયા પડાવ્યા હતા, જેને પગલે જગદીશ પટેલની પણ પોલીસે ધરપકડ કરી. સુનિલ નાયરે સાત ફેબ્રુઆરી બે હજાર અઢારના રોજ સાંજે પાંચને સત્તાવન કલાકે શૈલેષ ભટ્ટને ફોન કરીને સીબીઆઈ ઓફિસે આવવા કહ્યું હતું. શૈલેષ ભટ્ટ તેના એડવોકેટ ધર્મેશ પટેલ અને તેના ધંધાના સાથીદાર જિજ્ઞેશ મોરવડિયા તથા કિરીટ વાળાને લઈને સીબીઆઈ ઓફિસ પહોંચ્યા હતા. ધવલ માવાણી પાસેથી બિટકોઇન પડાવવા મામલે સીબીઆઈમાં ફરિયાદ કરવા માટે બીજા દિવસે કહ્યું હતું. આઠ ફેબ્રુઆરીએ શૈલેષ ભટ્ટ સુનિલ નાયરને મળ્યો હતો, ત્યારે નાયરે તેની પાસે પાંચ કરોડની માગણી કરી હતી, જેમાંથી ચાર કરોડ રૂપિયા મેસર્સ ઉમેશચંદ્ર અને સેન્ટ્સ નામની એન્ડ સેશન્સ એ ઉમેશચંદ્ર એન્ડ સન્સ નામની માંગડિયા પેઢીમાં ગાંધીનગર ઇન્ફોસિટી ખાતે મોકલાવ્યા હતા, જે કિરીટ પાલડિયાએ સુનિલ નાયર સુધી પહોંચાડ્યા હતા. બિટકોઇનને ડિજિટલ દુનિયાનું સોનું કહેવામાં આવે છે. આ એક ડિજિટલ ચલણ છે જે કોઈ પણ બેંક કે સરકારના નિયંત્રણ વિના કામ કરે છે, એટલે કે તે ડિસેન્ટ્રલાઇઝ છે, જે કોઈ એક ઓથોરિટીનું તેના પર નિયંત્રણ નથી નિયંત્રણ નથી. બિટકોઇન કોઈ ફિઝિકલ સિક્કો કે નોટ નથી, પરંતુ એક ડિજિટલ કોડ છે જે તમારા ડિજિટલ વોલેટમાં રહે છે. જેમ તમે વોટ્સએપ પર મેસેજ મોકલો છો, તેમ તમે ઇન્ટરનેટ દ્વારા વિશ્વમાં ગમે ત્યાં બિટકોઇન મોકલી શકો છો. તેની સંખ્યા પણ મર્યાદિત છે. સૌજન્ય Divya Bhaskar, Botad Dastak news, L D Makwana, Botad.